તહેવારોનો માહોલ શરૂ થઈ ગયો છે અને લોકો પોતાના માદરે વતન જવા માટે આતુર છે, પરંતુ સુરતમાં રહેતા અને દિવાળી માટે વતન જવા માંગતા લાખો લોકો માટે એક માઠા સમાચાર છે. ટિકિટ બુકિંગની વ્યવસ્થા ખોરવાઈ જતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. સુરતમાં એક મુખ્ય પોસ્ટ ઓફિસ બહાર લોકોની કેટલી મોટી લાંબી લાઈનો લાગેલી છે. દિવાળીનો તહેવાર માથે છે અને લાખો લોકો વતન જવા માટે ટિકિટ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ તેમને નિરાશા મળી રહી છે. સુરત રેલવે સ્ટેશનની જેમ જ પોસ્ટ ઓફિસમાંથી પણ તત્કાલ ટિકિટ બુકિંગ ન થઈ શકવાના કારણે અહીં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. લોકોનું કહેવું છે કે છેલ્લા વીસથી પચીસ દિવસથી તેઓ ટિકિટ મેળવવા માટે સતત ધક્કા ખાઈ રહ્યા છે, છતાં તેમને ટિકિટ મળી રહી નથી. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે જ્યારે લોકો ટિકિટ બારી પર માહિતી મેળવવા જાય છે ત્યારે તેમને યોગ્ય અને સંતોષકારક જવાબ પણ આપવામાં આવતો નથી. વતન જવા માટેની ટિકિટ નહીં મળતા અને રેલવે કે પોસ્ટ ઓફિસ બંને જગ્યાએથી નિરાશા મળતા આ તમામ શ્રમિકો અને મુસાફરો ભારે મૂંઝવણ અને પરેશાનીમાં મુકાયા છે. જો સમયસર ટિકિટ નહીં મળે તો હજારો લોકો દિવાળીના તહેવારમાં પોતાના પરિવારથી દૂર રહેવા મજબૂર બનશે.
અ, વિસ્તાર મહિધરપુરા પોસ્ટ ઓફિસ છે. અ, સમસ્યા એ છે કે અમે લાઇનમાં અહીંયા રાતના ઊભા રહીએ છીએ ટિકિટ માટે, રેલવે ટિકિટ માટે, તત્કાલ ગામ જવા માટે, ને અમને આ પચીસ વીસ દિવસથી ટિકિટ નથી મળતી. અમે લાઇનમાં ઊભા રહીએ છીએ. અમારા જેવા બહુ ઘણા વ્યક્તિ છે, એ લોકોને બી નથી મળતી, ને જે કાઉન્ટર પર બેસે છે ટિકિટ માટે એ કોઈ જવાબ આપતા નથી ને આનો કોઈ હલ લાવતા નથી. આજે વીસ પચીસ દિવસ થઈ ગયા છે.
શું કહે છે કાઉન્ટર પર જઈને?
કાઉન્ટર પર એમ કહે છે કે અગાડથી બંધ છે.